હેલો મિત્રો, કેમ છો તમે બધા? તમારું બધાનું સ્વાગત છે આજના નવા શાનદાર વિડીયોની અંદર. તો આજે આપણે રમવાના છે સીએસ ફાઇનલ. તો આપણે સ્ટાર્ટ કરી નાખી છે. કુકડા રિમોટ કરે મને તું ના ગા.
તો તું કરી લે મોટ ઉતાર દે ઘડી.
હા, શું થાય છે?
જીગો બોટ ગયો.
આમાં અવાજ ન આવે.
આપણા આપણા ઝંડા ગાય છે ને એને ગેણ બળી જાય છે.
Free Fire.
આપણી ઝંડા પડે ને ત્યાં પણ એને આપણે સંભળાવી દઈએ એક વખત. આને કહેવાય ઝંડાનો અવાજ.
બંદા આવ્યા હમા આજકાલ તે બોટિયા.
બોટી આવેલા છે
ના ના, હારા છો.
જેવા હોય એમાં. એટલે કાંઈક થાય તો સારું, કાંઈ હરખું થતું ન થાય, ભેગું ભેગું નથી થતું.
લીપો હારે રમે એટલે ભેગું જ ન થાય.
ગોલખર એટી સ્ટોર આવેલી છે. આ બંદો રેન્ડમલી છે, એ ઇમોટ મારે ગાઈસ.
કેવો મારે? લોલ માર, લોલ મારે.
લોલ મારે છે, લોલ મારે છે ગાઈસ.
જૂનો બંદો કરતો.
ઓલ્ડ પ્લેયર છે. અમે પણ ગાઈસ ઓલ્ડ પ્લેયર જ હોત, પણ આ અમારી આઈડી હોઈ ગઈ છે.
આપણે આઈડી વહી ગઈ બધી. શીખવાના હું દાય છે
એક નહોતું વાપર્યો ગાઈસ, તમે એમ કહો છો.
પાછળ વયા જા. લે ટુન ને બુન ને તારા બંદા એમ જ નીકળ્યા.
હું પણ આને ફિનિશ લઈ લઉં.
બા બંદો વાહે આવે છે, આવે છે.
એ હું તલવાર લેતો હતો, હું કહું એ ખડીને બોલાઈને આવે ને હું તલવાર મારતો એને.
આવું શું આવે? ટુન ટુન મારી દે.
એકને જી આમ બોલે રાજ રાજ બોલતા ગન બંધો છે.
રાજ ગોતે ગોતે રાજ કે કવર દે ઓલા પણ રિવાઈ ને આપી જો ને જો જો આવ્યો આવ્યો જીગા આવ્યો.
કવર દેવા આવજે ઈ રિવાય. જો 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 આવ્યો, આમ આવ્યો પા બોટિયા ન્યા ઓ
Double takedown.
ઓલો આટી
પી ઓલો આટી ગયો હતો. હું કોઈ જીગાનું ગેમ પ્લે બતાવું વન ટેપ વાળું. ના, આ ભાઈ બને મારી દીધા 110 10 ના. જીગો આમ તો પ્રો બંધો છે.
કારણ બોટીગીરી કરે.
હા, એકને તો મેં નાખ્યા હતા, કોકની મકડી સોંટી ગઈ ને તો હું ઊભો રહી ગયો.
નકર શરૂઆત છે.
110 નો.
તમને બધાને પર જીગાનો ફોન દેખાડો છે કેવો છે કેવામાં
હા, કેવા ગેમ પ્લે એનું બતાવે, એક number super super hit game play એને કહેવાય. સુપર હિટ. ઉપર કેમ ને ચડ્યું?
ઉપર તો શું
એની ઉપર ચડવું તું મારે. ત્યાં આવ્યો જીગા બંદો. રાહુલ ધ્યાન રાખજે, પાછી માર લે.
ગન લઈને આવ્યો.
હા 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 છે. ઓહો, હું ડેમેજ થઈ ગયો. હું ડેમેજ છું ઘડીક ખમતો.
એની મન મને એક જ છે.
એ લે એ જીગા, તે હું કર્યું બોટિયા એક આ મને આમથી મારી ગયો. હું કોઈ જીગો ત્યાં છે જ ને બોટિયો ધ્યાન રાખશે.
હું હતા
નુબડા ઉપર ચડ્યો બીજો એક ઉપર ચડ્યો આંચોની સાઈડ, આંચોના દાદે. તો અહીંયા
એકલો એકલો
બોટિયો હું કહું ત્યાંથી મને નહીં મારે, ત્યાં હું આંચોર ખૂણા વગર બીજો આવ્યો.
એ અહીંયા લિમિટ આવી ગઈ છે તું લેવો તો
Double takedown.
જીગા મને એક સેકન્ડ ઓલા રાજકોટ
નુબડા મને એમ થયું કે જીગો નહીં મારે.
બોટિયા કઈ બબે બાદ
પણ આમ કર, તારે ધ્યાન રખાય ને. મને એમ કે તું આ સાઈડ જા તો તારી એક સાઈડ ધ્યાન રખાય, કે બબ્બે સાઈડ નો ધ્યાન રાખવાનું નુબડા
એટલે બોટિયા ઓલી બાજુ હતો, આખો ફરીને આવ્યો હતો એ મુંબડો.
હું રાજકોટ ને રિવાજ આવી ગયો, બે બંદા ટુંગ ટુંગ ને મુંડું બધા થઈ ગયા મને.
ડોબા બોટિયા. મને એમ કે કઈ જીગો કવર આપશે, કે તો કવરની તો વાત ન પૂછે, એવું તો કવર આપ્યું એને બોટિયા. મને બીજો બંદો આમથી મારી ગયો.
એટલે બોટિયા તો આખો બીજો પેલા મને મારા મેં કીધું ના પર આવ્યો.
હું આ તો પણ તારે એને થોડુંક તો ડેમેજ દેવાય ને, તો એ મેડી મારતો થઈ જાય.
તો હું આપું જીગા મારે એટલે તું ક્યાં ગયો?
બોટિયા
તો ટુંગ ને બુંટુ નામ ગયા બે.
ક્યાં
હા, જો બાજુ એક જો વૈસે આવ્યો.
ઘડીક એને બોમ્બથી ફોડો
એક ગયો રિવાજ, મને રિવાજ આપો એક ગયો. જીગ બાબા આવ્યો આવ્યો આવ્યો. ઈ નો કશે,
નો એલા રિવાય કેમ નથી થતો?
ઈ નો કશે રિવાજ થઈ ગયો.
એ આ
ક્યાંથી આવ્યો જીગો? એક
લ્યો એ તો શું લ્યો.
બોટ નુબડા જલ્દી હો થાય. હવે પાછો બોટ ગયો અંદર ગળી ગયો, પણ કાંઈ કામનું નથી. હમણાં કાંઈ શું કે હમણાં મરાવીને બેસી જાય તો જ બસ એમ
બે બંદા છે ને જીગા જોઈએ જીગા. એ નહીં જો મોરે મોરો
નીકળે. ખબર હોય અમને બોટિયા તમારથી કાંઈ નહીં, એ કરે પાછો boat ગયો.
Double takedown.
1v3 કરી નાખશે રાજભોજ, જોવો તેમ ખાલી.
હા બંધાય છે. એ પેલો રાઉન્ડ તો કાઢ્યો તો, હવે કઈ ખબર નહીં બીજો રાઉન્ડ કાઢે તો.
જીગો કે એકલો એકલો લડી ગયા.
ઓહ એ નમે
રાજ મોટો સાથ ઓ મોટો મોટો
આને અડી ગયો ને.
પાછળથી ભાઈ, પણ પાછળથી એ જો
મમરા ભરી દીધા મમરા.
Takedown.
મમરા ભરી દીધા. ઈમોટ ઈ રાજ જ તે ઓલ્ડ પ્લેયર હતો ને લોલ વાળો.
હા, લોલ વાળો. આપણે પાસે ક્યાં લોલ છે?
આપણી પાસે તો લોલ ના તો ફાફા પડશે. કઈ આજકાલ ઓલું જ તે આવેલું છે.
ગમે જ નહીં ખરું.
એ લો આગેથી ફાઇટ કરું આજકાલ,
મારી કરવાનું પાસે પાસે આપી જાય છે.
આગેથી ફાઇટ કરું છે. મન જગ્યા આગેથી ફાઇટ કરું, તને કઈ વાંધો છે? મન જગ્યા
ફોન આપીને ફાઇટ કરી આજે ફાઇટ કરવી.
તું આગેથી કરવાનું છો રાહુલ?
હું આજે એમ પાસે જાઉં છું.
હા તો એન પાસે એમ બે એન્કર છે. જીગા ધ્યાન રાખજે હરખું, નકર હું તને મારવાનો છું આજકાલે.
એમ પાસે નહીં બંદા મારવા દે.
બોટિયા
એમ પાસે આવ્યા જ નહીં એક.
આઈન પછી જીગા આવે. હા તમારી ઉપર લાલ છે રાહુલ, 4 નંબર ઉપર રાજ ઉપર
તમારે લાલ સાહેબ થઈ ગયા. અહીંયા આવી ગયો.
નથી આવ્યો, તારી આગળ નથી આવ્યો. હા એ હેઠ નીચે છે.
ક્યાંથી માર્યો?
First Doom.
હવે આ ટૂમ ટૂમ સીધો ના ના ઓલી બાજુ છે, ટૂમ ટૂમ પાછળ જા. આમ ટૂમ ટૂમ સીધો.
ઘડીક કેમ ને એને આવવા દે ને.
આ ચડી ગયો.
એ મને દે દે ને.
Double takedown.
તો મને ઓલા એટલે
હાલે
મુસ્કાર આપી તેની ખેમ થોડો.
લાઈને ખાઈને કરતા ના બોટ
પણ તું કાઢ ને.
એલા
છે. આ કેમ ને મૂકીને ખાઈને ખાઈને બહાર ગામ હાલે.
પેલા
Double takedown.
kill સોરવાની પૂરી ટ્રાય પણ નો સોરાણો, ખડીમાં નાખી દેવી. અહીંયા આવજો, ફાર્મસ ફાર્મસ જોતી હોય.
હાલે.
થોમ્સન ફાર્મસ શું
હા, થઈની થા, તની થા. નાખું.
ના ચાલ, હું એને સીટ નાખું.
નાખો. ઓલો લઈ જા.
હું હવે શું હાંકું બીજું? હું તો હાંકું.
હવે 15 સાઈડ દો. ભલે રાત મસ્ત હતું ઈ તો.
એ રમે છે એટલે આપો એને. સ્કાર હવે નથી ચાલતી રેન્જમાં.
વોલીબોલ દેખાડવો છે.
ઠીક કે બંદા આવ્યા કે નથી આવ્યા?
ભાવતારીની ફાયદો છે એ કવરમાં તરત ગોતી લે. ઘરમાં છે.
આવ્યા આવ્યા, ઘરમાં આવ્યા.
મને મારે એ ઠીકા મારે બંધો.
એ શીખા મને ડેમેજ કરવાની.
First Doom.
હું મેડી માર થોડી ગમતી.
હા, બંદા ઘરમાં છે.
ઘરમાં છે.
બે ઘરમાં છે, બે ઘરમાં છે.
ત્યાં ઉપર વડા.
હા,
મારા પાસે કવર ફૂલ થાય છે.
હું મેડી બેડી માર લો.
નીચે એ નીચે ઉતર્યા. એ માટી છે બાબા. બેન ડેમેજ થવાનું છે, બહાર નીકળી.
હું પ્લેટફોર્મ જો ભાઈ.
એ અહીંયા પાછળ આવી ગયો.
તો જો પાછળ એક બધું આવે છે.
એલા હું આ શું કરું છું, મને કઈ ખબર ના પડતી.
આ ગ્લોલ ભાઈ પાડ્યા.
મેં તને ભાવ ઉડાઈ ગયો હું શું કરવા?
બસ કર રિવાઈ કર જલ્દી.
Double takedown.
તો આ તો મારી ને.
હું આ ગ્લુ વોલ અનલિમિટેડ કરવા ગયો ને એમાં
ઉપર છાટી રહેતા હતા તો મને એમ કીધું કે ઉપરથી ઓલાટી ગયો છું.
સર્ચ તો હું
શીપ જોતી નાખી.
ના સીટની જરૂર નથી.
જીગા એટલે મને પડી.
ફાઇનલી તો મિત્રો આપણે એક રાઉન્ડ જીતવાનો છે, પછી આપણે ગેમ જીતી જાઉં. તો શું લાગે?
જીગાને મારવાનો છે બોટિયાને હારાને કમ કર્યું હતું તોડા છે.
વાહ.
એટલે મેં નથી કર્યું, જગ્યાએ નહીં નથી હાલતું ટચ પેડ. એક આમ આઘો છે, એક આઘો છે અને જગ્યાએ એક દાદરે આવે છે અહીંયા ઉપર, એને નાખું. એ જગ્યાએ ફૂલ ડેમેજ છે, ફૂલે ફૂલ. આંચો છે, ગ્લુ વોલ નાખ્યો. વાહ કિલ સોર વાહ.
First Doom.
તને ક્યાંથી પડે?
પણ મને
કોણ પડ્યું? ઓલન રિવાઈવ કરવા જવું પડે.
એ મારે મારે તો ઓલું જ મોચું ગ્લો જ નો ખેલો.
કેટલા છે?
એક જ છે ટુન નો ગ્લો જ નો પેલો બોલ મારો.
હજી કઈ ન્યાય ક્યાં છે?
બોમ ને બોમ.
આવો છે. અરે
તો રાજપૂત ગાય જતો છે.
અરે ભગવાન, મેં મારા કીધે નો લીધા તો.
મશીનમાં ગ્લો નો કરવો પડશે.
બાબા નિશાળ છે, ઓલી બાજુ આવ્યો, ટૂમ ટૂમ આવ્યો, આમ પાછળથી ટૂમ ટૂમ આવ્યો.
ઘડીક કેમ તો ક્યાં
મારે લીધે હાર્યા ગ્લુ જ નો
હવે માર માર માર. હવે ગોળી નાખી, માર ઓલી બાજુ હતું આવો ક્યાં જા, મારી વાત છે ને. ઓકે રે, હવે કિલે વિલા થઈ ગયા. બાબા હું કરો તમે?
મારો આ છો નથી છો.
હે આ ટૂમ ટૂમ ને માર ભાઈ ને ટૂમ ટૂમ ઉપર સારો મોનો આયા.
થઈ ગયો રે.
અરે બાબા, રીલા કરી રીલા કરી કરાય. માર દે આપણે બધા માર માર રીલા કરવા એમ કહો તાર નુબડા તમે.
બોમ બોમ છે.
આ માન લે તું બોટો મારી લે, નુબડો છે તું બોટિયા.
ડુમ ડુમ તો હલવાઈ ગઈ.
આયા બધા આજે આવી ગયા તારી આગળ ખબર છે તને? રૂડો રમત આ નો આ બોટિયા.
મારે લીધે હાર્યા, મારા લીધે હાર્યા થઈ ગયો.
આ ભાવા લીધા હતા રાહુલ.
મેં ગ્લુ નો કર્યો રાજપૂત બોલે નહીં.
નથી ક્યાં ભાવા લીધે આવશે આપણે રાહુલ નહીં. એ ખબર નથી બોટિયા ક્યાં છે.
તું બોમ નહીં રહી.
એ
આ ન મત ભાવ
Double takedown.
આપણે કઈ આછું હોય.
નુબડા તમે એ સાના મને
રાજપૂત મને કહે તો પછી ગ્લુ જ ન કર્યો. બોલ, મારે બોમ સ્મોક નખાઈ ગયો જીગાએ.
પણ ત્રણ ત્રણ તો થઈ ગયા છે, હવે એક રાઉન્ડ જીતવાનું છે, એમાં હું એટલી બધી ટીક્કી થાતું સોજ્યા
એટલે ઓલી વેગી જાય વેક્ટર લો બોલ.
બોટિયા. પણ તમારે આમ એટલું બધું ખુલ્લામાં હું કેલના કૂતરા થવા જાવ તો એટલું બધું ફાઇટ લેવા જાવ ખુલ્લામાં
ઓલા મતલબ બોટિયા ઓલા ટૂમ ટૂમ ઓલા આવી ગયું પાછળ આવી ગયો.
તો પણ ખબર નહોતી પાછળ બંધો છે. રાહુલ ને ઓલા બોસ ને બેને નાખ્યા.
તારે નહીં આ મતલબ બોટિયા દાદરા તારે ક્યાં થાય
આ તો તારે થતો ઈ તારે થતો ન્યા.
અહીંથી રવા દો, અહીંથી રવા દો.
ખોટી ગાડી રખાય ને.
કેમ?
અહીંથી તરત બોમ જ આવશે, અહીંથી બોમ નખાય.
હાલો પાછળ ધ્યાન રાખજો પાછળ.
નો પાછળ ધ્યાન રાખો બોટિયા.
તું ક્યાં આવી ગયો રાહુલ?
હું અહીંયા મશીન મૂકવા હું પાછું આવું છું.
આંચર લે, આંચર વે ભાઈ તે ફૂલ ઓલા સરવાયમાં
હું અહીંથી નીકળશે એટલે મશીન ઓળું પાછું.
છે કે છે તો
નોકરી કોણ કરું?
હવે આપણા ભાઈ બંને લાલ કલરની નો હોય એટલે ઓલી હોય. અમારે ટચ એક નાખ્યો.
હવે આ મોટો જો
આવડી કોણ
ના ના નો પાડતો, પાડી દીધું, કાંઈ વાંધો નહીં.
First Doom.
એ ગોળમાં છે. ના રિવાય એ જો ભાવા કવરમાં છે, ભાવા રિવાય દે.
લાગે માર નાખે.
રિવાય તો થવા દે.
ઓલા રિવાય કરીને મેડી માં.
એક ગોળી.
જો ફાઇનલી મિત્રો આપણે ત્રણ ત્રણમાં બુજા કરી નાખ્યા છે.
ઉભો થઈ.
થોડુંક ગેમ પ્લે ની ગેઇન મરાઈ ગઈ છે, પણ એ ટચ પેડ નહોતો, આ છે ઉપરનો ગ્લાસ છે ને એ બદલાવો છે એટલે ગેમ પ્લે સારું ન થતું. મળવી આગળના વિડીયોમાં, ત્યાં લગી બાય બાય. વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરીને જજો.